અંકલેશ્વર શહેરના ગાયત્રી નજીક આવેલ હસ્તી તળાવ જવાના રસ્તે ટ્રેલરમાં લઈ જવાતા જેસીબીમાં વીજ વાયર ફસાઈ જતા વાયર તૂટી પડવાથી દોડધામ મચી જવા પામી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની વિગત અનુસાર ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ પર ગતરોજ સવારે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રેલરમાં જેસીબીને લઈ જવામાં આવી રહ્યું હતું. તે સમયે હસ્તી તળાવ ગાયત્રી મંદિર નજીક જેસીબી સાથે વીજ વાયરોનો વાયર ફસાઈ ગયો હતો. વાયર ફસાયો હોવાની વાતથી અજાણ ડ્રાઈવરે ટ્રેલર ઊભું ન રાખવાથી વીજ વાયરો તૂટી પડ્યા હતા અને થાંભલો પણ નમી ગયો હતો. તૂટી પડેલ વીજ વાયરમાંથી કોઈને કરંટ લાગે તે પહેલાં જ સ્થાનિક લોકોએ વીજ કંપનીમાં જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવી દેવડાવ્યો હતો. અકસ્માતને પગલે થોડા સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટના સ્થળે તાત્કાલિક જીઈબીની ટીમ પણ દોડી આવી તૂટેલા વાયરો હટાવ્યા હતા. કલાકો સુધી આ વિસ્તારમાં વીજળી ડૂલ થઈ હતી. આ માર્ગ અતિ વ્યસ્ત હોવાથી રોજબરોજ ભારદારી વાહનોની આવાગમન વધી રહી છે, જે ભવિષ્યમાં મોટી હોનારત સર્જી શકે છે. શહેરમાં ભારદારી વાહનો પર દિવસ દરમિયાન પ્રતિબંધ મૂકવામાં આવે તે હવે અત્યંત જરૂરી બન્યું છે. શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ જરૂરી જ બન્યું છે. અંકલેશ્વરમાં ઓએનજીસી ફ્લાયઓવરની કામગીરી ગોકુળગાય ગતિએ ચાલી રહી હોવાથી ભારદારી વાહનો પણ હવે અંકલેશ્વર શહેરમાંથી પસાર થઈ રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામની સાથે સાથે અકસ્માતના બનાવોમાં પણ વધારો થઈ રહ્યો છે. શહેરમાં દિવસ દરમિયાન ભારદારી વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.